પાટડી તાલુકાના સવલાસ ગામે આવેલી ઐતિહાસિક મજાર પર છેલ્લે એક સદીથી મુસ્લિમ ભજનીકો દ્વારા હિન્દુ ભજનોની રમઝટ બોલાવાય છે. આથી પાટડી તાલુકાનું કોબા જેવડું સવલાસ ગામ આખા દેશને કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે. આ કાર્યક્રમ અંતર્ગત પાટડી તાલુકાના સવલાસ ગામે આવેલી ઐતિહાસિક મજાર પર ત્રિદિવસીય ઉર્સ મેળાના કાર્યક્રમમાં સંદલ, ભવ્ય ભજન ડાયરો અને સંતવાણી અને ઉર્સ મેળાનું આયોજન હાથ ધરાયું હતું. સવલાસના મુજાવર હકીમશાહ મોતીશાહ દીવાને આ બાબતે વિગતો આપી હતી. પાટડીથી માત્ર ત્રણ કિમી દૂર આવેલા સવલાસ ગામના તળાવના કિનારે આવેલી જૈનુદ્દીન અને રૂકનુદ્દીનની મજાર પર છેલ્લે એક સદીથી હિન્દુ ભજનોની અતૂટ પરંપરા આજે અડીખમ જળવાઈ રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે ભજન, સંતવાણી અને ડાયરાનું આયોજન કરાયું હતું. નિર્દોષ હજયાત્રીઓને બચાવવા શહીદી વહોરનારા દુધાજી અને હમીરજી સાથે જૈનુદ્દીન અને રૂકનુદ્દીન અને તેમનો આખો કાફલો પણ શહીદ થયો હતો. આ બગીચામાં બધાયની લાશ પડી હતી એટલે સબલાશ શબ્દનો અપભ્રંશ થઈને આ ગામનું નામ સવલાસ પડ્યું હતું. જે ફૂલછોડ બગીચા માટે આટલા લોકોના જીવ ગયા તેનું માતમ જાળવવા માટે આજે આ ગામમાં ફૂલછોડનું કોઈ વાવેતર કરતું નથી અને ભૂલે ચૂકે કોઈ વાવે તો એ ઉગતું નથી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.